સભા શું કહેશો?
આજે સમાજ સંવાદની અંદર દિવ્યેશભાઈ પુરુષોત્તમભાઈ સોલંકીના દીકરા છે અને અમારા પુરુષોત્તમભાઈ ખૂબ મોટા કદાવર નેતા છે, એટલે એના સમર્થન માટે દિવ્યેશભાઈ આજે કનીયાડ મુકામે આવ્યા છે. અને કોળી સમાજની એટલી બધી બહોળી સંખ્યાની અંદર આ વિસ્તારના કોળી સમાજના આગેવાનો, માતાઓ, બહેનો બધા એકદમ ઉમટ્યા છે અને એને અપીલ કરવા માટે, દિવ્યેશભાઈને સાંભળવા માટે અને દિવ્યેશભાઈને જોવા માટે આજ 10 વાગ્યા છે. આજે હવે જમવાનું શરૂ થાય છે. આજ સુધી રાહ જોઈને બેઠા છે.
દિવ્યેશભાઈ અપીલ કરી, આગેવાનોએ પણ અપીલ કરી, પણ મતદારો શું કારણથી ભારતીય જનતા પાર્ટીને મત આપે?
મતદારો એટલા માટે મત આપશે મિત્રો કે મોદી સાહેબ જે કામ કરી રહ્યા છે, દેશ માટે કામ કરી રહ્યા છે, છેવાડાના માનવી સુધી કામ કરી રહ્યા છે, અંત્યોદય માટે કામ કરી રહ્યા છે, એ જોઈ આ વિસ્તારની અંદર સૂકો ભટ્ટ વિસ્તાર આ ગણાતો. આજે જુઓ પાણી, સવનીનું પાણી જુઓ, નહેરુ જુઓ, આ એટલું બધું પાણી એને પીવા માટેની તલખા મારતા એને બદલે આ સિંચાઈ માટેનું પાણી એટલું બધું કાળા ઉનાળે ચાલ્યું જાય છે. કેરી નદી અંદર ઘેલો જુઓ, રમાગા, આ વિસ્તાર આખો જે બોટાદ જિલ્લો છે, કોઈ પણ ગામ પાણી વગરનું નથી, એટલા માટે મત આપવાના છે.
પ્રભાતભાઈ, ભાજપના ઉમેદવાર અને આપના ઉમેદવાર બંને કોળી સમાજમાંથી જ આવે છે, તો મતદારોનો કેવો મૂડ રહેશે? સમાજ તરફી વધારે કામગીરી રહેશે કે પછી વિકાસ અથવા તો કામને જોઈને છે? તમારી વાત છે.
પહેલી વાત એવી છે કે વિકાસ જોઈને મત આપવાના છે મિત્રો. જે ગત વખતે જે ધારાસભ્ય વખતે, વિધાનસભા વખતે જે ભૂલ કરી છે એ અમે બધા બહુ ખૂબ અમારા સમાજ પસ્તાય છે કે આપણે બહુ મોટી ભૂલ કરી છે. જે વિકાસની ગંગા વહેતી હતી એની અંદર આપણે રોડા નાખ્યા છે, તો એ હવે બીજી વખત ભૂલ નહીં કરે. અમારો સમાજ એટલા માટે આ 10 વાગ્યા સુધી બેસી રહ્યો કે એકવાર ભૂલ થઈ છે, આવનારા દિવસોની અંદર નરેન્દ્રભાઈ મોદી આ દેશ માટે કેટલું કામ, 18 કલાક કામ કરી રહ્યા છે મિત્રો. ત્યારે હવે એક જ રાહ છે કે મોદી સાહેબ તો જ દેશ સુરક્ષિત અને તો જ આપણો ઉદ્ધાર છે. એવી
કેટલી અપેક્ષા, કેટલી લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે?
હું માનું છું ત્યાં સુધી અમારી પાર્ટીએ તો 5 લાખ મતનો ટાર્ગેટ આપ્યો છે. હું માનું છું 7 લાખ મતથી નીમુબેન બામણીયા જીતશે આ લોકસભા.
ભારતીય જનતા પાર્ટીનો પરસોત્તમભાઈ સોલંકીના દીકરા દિવ્યેશ સોલંકી નીમુબેન બાંભણિયાના સમર્થનમાં કનીયાડ ગામે કોળી સમાજનું એક સંમેલન રાખેલું અને જાહેર સભા રાખેલી કે કોળી સમાજ આ વખતે ભારતીય જનતા પાર્ટીને ખૂબ 80% જે મતદાન થાય છે એમાંથી મતદાન ભારતીય જનતા પાર્ટી તરફ થશે અને રાષ્ટ્ર માટે અને દેશ માટે નરેન્દ્રભાઈ જે કામ કરે છે એ લોકોમાં હવે જાગૃતિ આવી ગઈ છે.
ચંદ્રભાઈ, કેટલો મતદારોમાં ઉત્સાહ છે અને મતદારોને મત આપવા માટે શું વાત કરવામાં આવી?
એટલે મારે તો એટલું કહેવું છે કે 8 વાગ્યાના અહીં કણે માણસો બેઠા છે, 10:30 થયા છે, હજી મહિલા 500થી 700 મહિલા છે અને 1500થી 2000 પુરુષો છે. હજી કોઈ ખાધું નથી, ભૂખ્યા છે. એ જ ઉત્સાહ અમને બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી તરફ જે લાગણી છે એના માટે જ તે લોકો રોકાય રહે, નકર કોઈ રોકાય નહીં.
ચનાભાઈ, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પણ કોળી સમાજમાંથી છે, તો સામે ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર પણ કોળી સમાજમાં છે, તો મતદારો કેવી રીતે નિર્ણય કરશે, શું નક્કી કરશે?
હવે મતદાન નિર્ણય કરશે મતદારો બધું. દિલ્હીમાં શું થાય છે એ એક કલાકમાં કાનિયાડના ગામમાં એક ટીવીમાં મજૂરી કામ કરતો હોય એ ખબર પડે છે કે દિલ્હીમાં કોણ શું કામ કરે છે શું નહીં. ગઠબંધનમાં જે અમારે કોળી સમાજમાંથી ઊભા છે એ તો તમને મને બધાને ખબર છે કેવી રીતે શું થયું ને શું ન થયું, કેટલી બાજણ હતી અંદરો અંદરની, એટલે ફાવી ગયા. બાકી એને નીમુબેનને ભારતીય જનતા પાર્ટીને મત મળશે ને, લીડના ડબલ મત મળશે ને, એના અડધા મત એને પોતાને વોટ નહીં મળે એને.
તો મતદારો કામ જોઈને મત આપશે, જ્ઞાતિ જોઈને નહીં.
ને કામ જ તેને જ્ઞાતિના મતદારો છે, તે જ્ઞાતિ તો બે છે જ તે, એટલે ભારતીય જનતા પાર્ટીને જ મત આપશે.
ઓકે.
સમક્ષ હું આવ્યો છું. જ્યારે સમાજ લેવલે અમે કોઈ રાજકીય સંગઠનમાં આવતા હોય ને, ત્યારે અમને ખબર છે કે સમાજ માટે ઘણીવાર અમે બળ કરતા હોય કે આ કોરી સમાજની સીટ છે, કોરી સમાજને આપજો. અને જ્યારે પાર્ટીએ કોરી સમાજના ઉમેદવારને આપ્યું હોય તો એ આપણી એક નૈતિક ફરજ બને છે કે એને ખોબલે ને ધોબલે મત આપી અને કોરી સમાજનું નામ અને કોરી સમાજના આગેવાનોનું માથું ઊંચું રાખવું. મિત્રો, હું સામાજિક ક્ષેત્રમાં છું.